હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હવે રવિવારના દિવસે બેનનું કંકોત્રી લેખન નહીં હતું અને પછી 2 દિવસ મેરેજ હતા પ્રસંગમાં, એટલે મળી શક્યા નહોતા. તો ચાલો આજે પાછા મળીએ આપણે રેસીપી સાથે.
આજે પુલાવ બનાવવા છે એટલે તપેલામાં ભાત મૂકું છું અને જો ભાત ધોઈ નાખ્યા હતા અને હવે મૂકી દીધા છે. હવે આજે કરવી છે મેથીની કઢી અને પુલાવ બનાવવા છે. તો પુલાવને મેથીની કઢી બહુ જ સરસ લાગે. અત્યારે શિયાળાની સિઝન છે તો મેથી એ સરસ લીલી બજારમાં મળે છે. તો સરસ બધું જો શાકભાજી કટ કરું છું. પહેલાં પુલાવ અને મેથીની કઢીની પ્રિપરેશન કરી લઉં છું. તો ફ્લાવર બાફવા મૂકી દીધું હતું, કારણ કે ફ્લાવરમાં શું જીવાત ને હોય એટલા માટે. હવે આદુ મરચાંની પેસ્ટ કરી લીધી છે, લીલું લસણ સુધારી લઉં છું અને આ બધા વેજીટેબલ તમને બતાવ્યા એ કટ કરી લીધા. હવે મિક્સ વેજીટેબલ હોય એટલે પુલાવ પણ સરસ થાય. હવે કઢી કરવી છે તો એની પ્રિપરેશન કરી લઈ. તો છાશ લઈ લીધી છે, એમાં 2 ચમચી ચણાનો લોટ નાખી દીધો છે અને પેન લઈ લીધું છે અને એમાં હિંગ મૂકી અને આપણે પહેલાં મેથી વઘારી લેવાની છે. એટલે લીલી મેથી જે આપણે સમારી છે ને એ, તો મેથીનો જો વઘાર કરી લીધો છે. હવે એમાં હળદર નાખી દઉં છું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઉં છું. છાશનું આપણે જે બેટર તૈયાર કર્યું છે એટલે કે કઢીનું, એનું પણ મેં મીઠું સાથે જ નાખી દીધું છે. આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે અને કૂણી મેથી છે, મેથી પણ સરસ કૂણી હતી એટલે ચડી ગઈ છે અને ઉપરથી જે આપણે બનાવ્યું બેટર એ નાખી દીધું અને કઢી ઉકળવા મૂકી દીધી છે. હવે જો એનો ઉપરથી વઘાર કરું છું તો ઘી મૂકી દીધું છે, એમાં જીરું, સૂકા મસાલા અને 1 ચમચી અડધી ચમચી જેટલું ચટણી પાવડર નાખ્યો છે. તો એનો સરસ ઉપરથી વઘાર કરી લીધો છે. કસૂરી મેથી નાખી દીધી છે અને લીલું લસણ નાખી દીધું છે. હવે આ કઢીને સરસ ઉફાણો આવે ને એવી ઉકાળવાની છે એટલે સરસ કઢી થઈ જાય. હવે પુલાવનો વઘાર કરી લઈએ તો જીરું મૂક્યું છે, લીમડો, સૂકું મરચું, તમાલપત્ર મૂક્યા છે, મરી મૂક્યા છે આખા અને હવે વઘાર કરી લઉં છું. તો પહેલાં જો જે સાતળવાનું છે એ બધું શાક નાખી દે. ડુંગળી નાખી દીધી, વટાણા, ગાજર, કેપ્સિકમ, બીન્સ નાખી દીધી અને સરસ સાતળી લેવાનું છે. અને મેં મસાલામાં જો નમક નાખી દીધું છે. બીજી સાઈડ સરસ કઢી ઉકળે છે અને આ જો થોડું ઘણું સતળાઈ ગયું એટલે પાઉંભાજીનો મસાલો નાખ્યો છે 1 ચમચી જેટલો અને ટમેટાં ઉપરથી નાખી દીધા. ફ્લાવર તો એ ઓલરેડી બફાઈ જ ગયું હતું. હવે એ બધું મિક્સ થઈ ગયું હતું વેજીટેબલને ઉપરથી નાખી દીધા છે ભાત અને ઉપરથી ધાણા ભાજી નાખી અને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દીધું છે. ચાલો હવે થાળી પીરસી લઈએ. તો સરસ મજાના આપણા પુલાવ રાઈસ લઈ લીધા છે અને એમાં સરસ મજાની બહુ જ ટેસ્ટી એવી મેથીની કઢી છે, સાથે સલાડ છે. સલાડમાં કાકડી લઈ લીધી છે, લીલી ડુંગળી લઈ લીધી છે, પાપડ છે અને સાથે આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ. તો 2 દિવસ મેરેજનું જમ્યા પછી આવી હળવી થાળી. તો ચાલો આવી જાઓ જમવા.